જી જિજ્ઞેશભાઈ, આ કાર્યક્રમ શું છે? આ કાર્યક્રમની શરૂઆત ક્યાંથી થઈ? આવો વિચાર ક્યાંથી આવ્યો ને આખી કાર્યક્રમની વિગતે જણાવો આજના કાર્યક્રમ.
સીમા જાગરણ મંચની જવાબદારી મને મળી એના 1.5-2 વર્ષ થયા છે અને અમે એક વિચાર એવો કરતા, અમે વર્ષોથી વિજયાદશમી ઉત્સવ હોય કે કોડીનારના ધાર્મિક તહેવાર, ખાસ કરીને અહીંયા વિસ્તારનું શહેરીકરણ વધ્યું છે, અહીંયાના લોકો જે શિક્ષણનું પ્રમાણ પણ વધ્યું છે, એમ થોડુંક સ્થળાંતર થયું છે, તેમને રોકવા અહીંયાના લોકો રોજગાર મળી શકે, અહીંયાના વિસ્તાર સ્વચ્છ રહે એ દિશાથી અમે વિચાર કરતા હતા કે ભાઈ મૂળ દ્વારકા અમે દર વર્ષે સ્વચ્છતા અભિયાન હલાવીએ છીએ, પણ એને એ કચરો પાછો અહીંયા આવે છે. તો અમે એક દરેક નદી કિનારે રહેતા ગામોના યાદી બનાવી અને ખાસ કરીને 70% ગંદકી છે એ નદીના માધ્યમથી મૂળ દ્વારકા બંદર સુધી પહોંચે છે અને અહીંયાના લોકો ખૂબ બીમાર પડે છે. અને જે હું મારું બચપન આ સમાજ સાથે હું મોટો થયો છું, મને ખબર છે કે આ ખાડી વિસ્તારમાં જ્યારે દોડવા જતા એ લોકો ઉપાયની સાથે જતા, ત્યાં અત્યારમાં એટલી મચ્છર અત્યારે કંઈ છે જ નહીં. અહીંયા આ લોકો ક્યાંક ને ક્યાંક બેરોજગાર થતા જાય છે અને ક્યાંક ને ક્યાંક અંધશ્રદ્ધા એવી ઘણી શક્તિઓ અહીંયા કામ કરતી છે. એમને રોકવા માટે થઈને અમે એક માધ્યમ બનાવ્યું, કેમ કે અહીંયા જે સ્થાનિક સમાજ છે મતલબ એની શક્તિ તૂટતી હતી, એને એક મદદની જરૂર હતી કે આસપાસના ગામો પર ક્યાંક ને ક્યાંક એને હૂંફ આપે તો એ પણ ખૂબ શક્તિશાળી છે. અને આ માધ્યમથી અમે 2023માં એક 7 ગામોને જોડવાનો પ્રયત્ન કર્યો, એમાં પણ સફળતા મળી છે. આજુ વર્ષે થોડોક વિચાર વધારે જોડવાનો કર્યો, આજે 16 ગામ જોડ્યા છે અમે અને એમાં પણ પ્રથમ નંબર મૂળ દ્વારકા, બીજો નંબર ચૌહાણની ખાણ અને ત્રીજો નંબર મઠ ગામનો આવ્યો છે. દરેક ગામના લોકોએ આ કાર્યક્રમને નિહાળ્યો છે અને બધા લોકો અમે એક એમાં અલગ એ પણ પહેલ કરી છે કે જે દરેક ગામમાં જોઈન્ટ ફેમિલી હોય છે, સંયુક્ત પરિવારો જે આજે તૂટતા જાય છે, તો એમને રોકવા માટે જે અત્યારે જે ટકી રહ્યા છે પરિવારો, એમના સન્માન પર આ વિશેષ અમને એક વિચાર આવ્યો છે. દરેક કાર્યકર્તા અને બધાની પરિશ્રમથી આ કાર્યક્રમ અમે સફળ કર્યો છે. અને અમારા ખાસ કરીને અમારી જે ટીમ છે એને ખૂબ સંઘર્ષ કર્યો છે ત્યારે આ કાર્યક્રમ કોકને મતભેદાવ થયા હશે, કોકને ઘણા પ્રકારની સમસ્યાઓ અમને ધ્યાનમાં આવી છે અને ઘણા એના પર પાર કરી અને આ કાર્યક્રમને અમે સફળ બનાવ્યો છે.
અલ્પેશભાઈ ડોડિયા, કોડીનાર. આજે જે કોડીનાર તાલુકાની અંદર મૂળ દ્વારકા ખાતે સીમા જાગરણ મંચ સોમનાથ જિલ્લા અને શક્તિ કેન્દ્ર મૂળ દ્વારકા દ્વારા આયોજિત મટકી ઉત્સવ જે થયો તે ખરેખર આ દ્વિતીય વર્ષ અહીંયા આયોજન થયું અને ખરેખર આ માણવા લાયક, જોવા લાયકની સાથે સાથે આ સ્પર્ધાની અંદર ઉતરવા લાયક પણ એક સાહસ અને શૌર્યનું આપણને આની અંદરથી એક જાણવા મળે છે. અહીંયા અમારા યુવાનો આ ગામના છે, ઘણા સમયથી મૂળ દ્વારકાના છોકરાઓ તૈયારી કરતા હતા અને રોજે રોજ છે એ પોતે સેકન્ડ પોતે છે નોંધ કરતા હતા અને આ જે કહે છે ને ટ્રાય એન્ડ ટ્રાય, આ સફળતા એનાથી જ મળી છે આજે મૂળ દ્વારકા ગામને કે જે પોતે 26 સેકન્ડની અંદર છે પોતે સફળ રીતે આટલી ઊંચાઈ ઉપર છે મટકી ફોડીને પ્રથમ પ્રયત્ને જ છે એ આવ્યા. એનું કારણ કે રોજ અહીંયા ચડતા, રોજ પડતા અને એમાંથી કંઈક ને કંઈક છે બિંદુઓ લઈ અને આજે એને સફળતાની સીડીઓ સર કરી. તે એક સામાજિક સમરસતાનું, એક સદભાવનાનું અને સમાજની અંદર સંગઠન બની રહે, સમાજના દરેક ગામો છે, દરેક યુવાનો છે, એકબીજા સાથે હળતા મળતા રહે અને એની અંદર છે એ આમાંથી કંઈક પારિવારિક ભાવના અને એક મૈત્રીપૂર્ણ વ્યવહાર વિકસે, એ જ આ સમગ્ર કાર્યક્રમનો મુખ્ય હેતુ રહેલો હતો.
जी सर, आज का क्या कार्यक्रम है, ये कार्यक्रम का हेतु क्या है और ये पूरी विगत जणाइए।
सर्वप्रथम तो सीमाजन कल्याण समिति की इस सोमनाथ जिले की और इस मूल द्वारका का क्षेत्र जो है, इसके कार्यकर्ताओं के परिश्रम को बहुत बहुत साधुवाद है। यहाँ की हिंदू समाज की इस जनता को भी बहुत साधुवाद है। धैर्य के साथ इस प्रकार का एक श्रेष्ठ कार्य, भगवान कृष्ण के जन्म का, अवतार का ऐसा एक श्रेष्ठ कार्य आज संपन्न हुआ है। उद्देश्य मात्र इतना है कि हम सीमा क्षेत्र में रहते हैं, सीमा क्षेत्र का समाज, ये समाज समरस रहे, समाज संगठित रहे, समाज ये बलशाली रहे, इसके कारण से सीमाएं भी सुरक्षित रहे एवं समाज भी सुरक्षित रहे। इसी एक भाव को लेकर जिस समुद्र के किनारे हम हैं, समुद्र एक तरह से सब प्रकार की चीजें जैसे धरती हमको दे रही है, उसी प्रकार से समुद्र भी सब प्रकार की वस्तुएं हमको रहने के निमित्त सब प्रकार के रोजगार के साधन जो दे रहा है, उसके प्रति एक भाव, श्रेष्ठ भाव ये समाज में बने, उसके निमित्त इस कार्यक्रम का आयोजन था।
એક પછી એક, બે માળ, ત્રીજો માળ એ અહીં સફળ રીતે છે એ પાર પાડી રહ્યા છે. ખરેખર આ સાહસનો અને શૌર્યનું ઉદાહરણ અહીંયા યુવાનો પૂરા પાડે છે કે આ છોકરાઓ આ યુવાનો એ મટકી ફોડવા માટે પોતાનું સાહસ બતાવી રહ્યા છે. જરાક પણ આમાં ચૂક થાય અને એમાં જો એક પણ સેકન્ડ તમે ચૂકી ગયા એટલે તમે એમાંથી ફરી પાછા એકડે એકથી ઘૂસવું પડે એવી સ્થિતિ છે. ખરેખર સાહસનું ઉદાહરણ નવા ગામના આ યુવાનો પૂરા પાડે છે. ફરી પાછા પ્રયત્નો કરવામાં આવે છે. બીજી વાર પ્રયત્નમાંથી ત્રીજી વાર પ્રયત્ન એ નવા ગામના યુવાનો કરી રહ્યા છે. મોટી સંખ્યાની અંદર આજે આ મટકી ઉત્સવને, આ સ્પર્ધાને નિહાળવા માટે કોડીનારના ગ્રામીણ વિસ્તારોમાંથી માતાઓ, બહેનો, વડીલો, યુવાનો ઉપસ્થિત છે. એ પ્રતીતિ પૂરે છે કે આ કાર્યક્રમ કેટલો સફળ રીતે યોજાઈ રહ્યો છે. નવા ગામની ટીમ ફરી પાછા ત્રીજા પ્રયત્ન કરી રહી છે અને એક ફિનિશ પક્ષીની જેમ પોતે ફરી પાછા રાખમાંથી ભેગા કેમ થવું એનું ઉદાહરણ નવા ગામની ટીમ અહીંયા પૂરી પાડી રહી છે. એ ખેલૈયાઓ કરી દીધા. પાંચમી ટીમ હવે તૈયાર થઈ રહી છે. પાંચમી ટીમ છે નવા ગામ. નવા ગામના પ્રવીણભાઈ ઝાલા પરિવાર છે. એ પરિવારના 23 સદસ્યો એક જ ખોયડે રહે છે અને એક જ બારે જમે છે, એક જ ખોયડે રસોડે જમે છે. એમનું આપણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો દ્વારિકાધીશ કી જય. ચોરની ખાણ એ અત્યારે પોતાના યુવાન પત્નીનો પરિચય આપે છે. પોતે સમજદારીથી એક પછી એક ઉપર ચડે છે અને આ ચોરની ખાણના એક નાનો એવો યુવાન એ પોતે મટકી ઉપર ચડે છે. એ મટકી ફોડવાની તૈયારી છે એમની અને જરાક સમય રહ્યો છે. બોલો ભારત માતા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો.
કોઈને કોઈ યથાશક્તિ પ્રમાણે દાન દેવું હોય તો પણ દાન દઈ શકે ભાઈ. આ તો એક ધર્મનું કામ છે આપણા.
આજના આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમના મુખ્ય દાતાઓની સૂચિ.
કડવાસણ ગામ, દરેકની નજર આ ગામ ઉપર છે. ગત વર્ષની ચેમ્પિયન, અપેક્ષા પણ આ ટીમ ઉપર છે. ખેલાડીઓ પણ સજ્જ છે. જરાક પણ ચૂક એ કોઈ પણ ટીમને આની અંદર પરવે એમ નથી, કારણ કે આ સાહસ અને શૌર્યનો આ ઉત્સવ છે. કડવાસણના ખેલૈયાઓ એક પછી એક ઝડપથી આપણી વચ્ચે છે. એ ખરેખર એ જબરદસ્ત રીતે પોતે ટીમ વર્ક સાથે, એ સંગઠન ભાવના સાથે એ ઉપર ચડી રહ્યા છે. કડવાસણની ટીમને આપણે બિરદાવીએ, આપણે આ ટીમને બિરદાવીએ. બોલો નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો. બોલો પાર્વતી. આ સ્પર્ધામાં ઉતરવું આ ઘણો મોટો તફાવત છે. એટલે આપણે આ ટીમને ખાસ કરીને વધાવીએ.
કઈ વાંધો નહીં, પ્રયત્ન કરો. તો એક સમય હતો કે દુરાચારી દુષ્ટ શાસન કરતા કે જ્યારે રાજા તરીકે પ્રસ્થાપિત હતા આસુરી શક્તિ નો કાર્યક્રમ અને જન્માષ્ટમી નિમિત્તે મંદિરમાં જે એકત્રિત થતા લોકો ભેગા થતી વખતે સ્વાભાવિક આપણે થોડોક, પરંતુ એમાં આજનો જે ઉત્સવ છે એની મોટાભાગની વાત કરીશું. બરોબર ઉત્સાહથી ઉજવતા હોઈએ છીએ, પરંતુ એ તહેવારોનું પણ એક પોતાનું મહાત્મ્ય છે. આપણી સંસ્કૃતિની અંદર તહેવારો એ ઉજવવાનું મોટું મહત્વ છે, પરંતુ એનો જે મૂળ ઉદ્દેશ્ય છે એ સમજાઈ. બસ આ પ્રકારનો જે જોશ છે. એકવાર ભારતીય તરીકે જે